તારીખ પચીસ દસ બે હજાર પચીસના સાંજના આશરે સાડા છ સાત વાગ્યાની વચ્ચે એક જામનગર હાઈવે કંટેશ્વર નજીક પચીસ વાર ક્વાટરના નજીકમાં એક હત્યાનો બનાવ બનેલ જેમાં મરણ જનાર વિજય ચુનીલાલ સોલંકી દેવી પૂજક હતો અને જેનું એ હત્યા કરનાર નામ હતું ધર્મેશ ઉર્ફી નામનો ગાયો બ્રાહ્મણ હતો જે હત્યાનું કારણ એ હતું કે